જુનાગઢ ભવનાથ તળેટી ગિરનારની અતિ પવિત્ર પાવન સિદ્ધ ક્ષેત્રમાં આવેલા ગુરુ ગોરક્ષનાથ આશ્રમમાં, જ્યાં અમારા દાદા ગુરુ સોમનાથ બાપુ, અમારા સદગુરુ ભગવાન ત્રિલોકનાથ બાપુની સમાધિ સ્થળી, આ સમાધિનું આજે ગુરુ પૂર્ણિમા મહોત્સવે ગુરુ પૂર્ણિમાના દિવસે સંતો દ્વારા, સેવકો દ્વારા ગુરુપૂજન, સૌ કોઈને ભોજન પ્રસાદ તેમજ હરહંમેશને માટે ચાલતું એક અવિરતપણે સદાવ્રત ગૌ સેવા જેવા શુભ કાર્ય અને શુદ્ધ કાર્ય આ આશ્રમમાં કાયમને માટે સેવકો અને સંતો કરી રહ્યા છે. આવો અમારી એક સૌની સદભાવના છે, સમાજની અંદર સદભાવ, સત્કાર્ય, પરમાર્થ અને પુરુષાર્થની સાથે સ્વધર્મ અને સ્વકર્મનું કાર્ય કરતા રહીએ અને ગિરનારની અતિ પવિત્ર પાવન ભૂમિમાં ગૌ સેવાનું કાર્ય હોય કે સંત સેવાનું કાર્ય હોય કે જન સેવાનું કે યાત્રાળુનું સેવાનું કાર્ય હોય, એવા કાર્ય આ આશ્રમ દ્વારા હર હંમેશને માટે થતા રહ્યા છે. ગિરનારી મહારાજને પ્રાર્થના, જ્યારે આપણા સમાજના, આપણા ભારતના નવજુવાનો સરહદ ઉપર પોતાનું તન મન અને ધન સમર્પિત કરી પોતાનું જીવન દેશની રક્ષા માટે સમર્પિત કરી રહ્યા છે, ત્યારે ગુરુ પૂર્ણિમાના મહોત્સવે અમારા સૌ સંતોની એક સદભાવના કે આ યુવાનોને, આ શહીદોને શ્રદ્ધાંજલિ અને આ યુવાનોને એક આત્મબળ આપે કે દેશનું રક્ષણ કરે, આવી વિશિષ્ટ સદભાવના સાથે ગુરુ પૂર્ણિમાના મહોત્સવે આપણા સૌનું કલ્યાણ થાય એવી સદભાવના સાથે આપ સૌને આદેશ. જય ગુરુ મહારાજ, જય ગિરનારી.
આજે મોટી પૂનમ એટલે ગુરુ પૂર્ણિમા અને આજનો આ પવિત્ર દિવસ એટલે ગુરુના આશીર્વાદ આજનો દિવસ. અને એમાં પણ આ જૂનાગઢની પવિત્ર ભૂમિ એટલે ભવનાથની ભૂમિ, આ સંતોની ભૂમિ છે. આખા ગુજરાતમાં જેટલા ગુરુઓ હશે, સંતો હશે, એટલા ખાલી જૂનાગઢની અંદર આ સંતો, આ ભૂમિ છે. એટલે આ ભૂમિની અંદર આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે આ વિસ્તારના પ્રતિનિધિ તરીકે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે, ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાન કાર્યકરો સાથે આજે તમામ સંતોના આશીર્વાદ લઈ અને આદરણીય નરેન્દ્રભાઈનું જે સપનું છે કે આ દેશને સમૃદ્ધ બનાવવાનું અને છેવાડાના માનવી સુધી પ્રકાશ પહોંચે, એના ઘરની અંદર દીપ પ્રજ્વલિત થાય એવા પ્રયત્નો કરવાની શક્તિ દરેક સંતો અને મહંતો, ગુરુઓ આપે એવી એમના ચરણોમાં પ્રાર્થના કરવા અને વંદન કરવા આવ્યા છે. અને આજના દિવસે એમના ચરણોમાં વંદન સાથે આ દેશની સમૃદ્ધિની અંદર સહભાગી થવાના આશીર્વાદ મળે એવી દરેક ચરણોમાં, ગુરુ ચરણોમાં વંદન અને આજના દિવસે ગુરુ પૂર્ણિમાના દિવસની સૌને શુભકામનાઓ.